જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે અત્યારે છે ને મિત્રો, અમે નીકળી જવાનું છે આજે ફરવા. તો અત્યારે મોટો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે ઘેરથી તો નીકળી ગયા ને આવી ગયા છે સોંધળીયા બાપાના મામાદેવના મંદિરે. તો હું ને સોહમભાઈ અત્યારે જવાના છે ફરવા. અને અત્યારે કેટલા વાગી ગયા છે સવારના ખબર છે? સવારના 5:30 થવા આવી ગયા અને અમે બે ભાઈઓ હવે છે ને નીકળીએ. કઈ બાજુ ખબર છે? દ્વારકાધીશનો હુકમ થઈ ગયો છે તો અત્યારે હવે નીકળી ગયા અમે dwarka. તો હવે જો ભાઈની ગાડી લઈને જવાનું છે, કેમ કે આપણે સ્પેશિયલ વાહન નથી, આ પ્રાઇવેટ ગાડી લઈને જઈએ, કેમ કે અમે વાહનમાં નથી જતા. સોહમભાઈની ગાડી લઈને તમારે જવાનું હતું, સમજ્યા?
નાની તો નાની આપણી પાસે ખરી.
જો વાં ચાલુ છે, કેમ કે અહીંયા અંધારું હોય ને એટલે પછી લાઇટ ચાલુ રાખવા હતું. તો હાલો હવે નીકળીએ ધીમે ધીમે ને સવાર પડે આપણે વ્લોગ હવે સિનેમેટિક શોટને બતાડી. અત્યારે જેટલો રૂટ કપાય એટલો કાપીએ, કેમ કે અહીંથી થાય છે કેટલું ભાઈ?
200 વાળે ગળે થાય.
200, 200, 225 જેવું થાય છે, 225થી 200 કિલોમીટર જેટલું. તો અત્યારે નીકળીએ વેલેરા. 6:70 થઈ ગઈ અને અત્યારે ભાઈ આ ક્યાં જગ્યાએ છે? નરવાઈ માતાજીના મંદિરે. અત્યારે છે ને અહીંયા હોટલ છે ને ત્યાં ચા પાણી પીવા ઊભા રહ્યા. સોહમભાઈને ચોકલેટ લીધી અને છે ને જલ્દી જલ્દીમાં છે ને કોલગેટ લેતા ભૂલી ગયા હતા, તો કોલગેટે લઈ લીધી ને હવે ધીમે ધીમે નીકળીએ. અહીં દુકાને ઊભા રહ્યા હતા. તો બસ વાતાવરણ જો હવે તમે જોઈ દઉં આ રીતે છે અત્યારે વાતાવરણ. હજી આવું થયું છે, થોડો થોડો ઉઘાડ. અને હાલો હવે ધીમે ધીમે નીકળીએ. સાલે 1 કિલોમીટર કાપી અને પછી પાછા છે ને હું ને સોહમ બે છે ને અહીંયા બ્રિજ ને ફૂલ, હવે ફૂલ જ છે નાનો, કે બ્રિજ બહુ મોટો એવું નથી. તો અહીંયા છે ને મસ્ત મજાના એક તો સૂર્ય દાદા અત્યારે ઉગતા હતા અને પછી ફોટા પાડી નાખ્યા મસ્ત મજાના. અને જો અહીંયા છે ને કંઈક ડેમ જેવું છે અને છે ને લોકેશન કંઈક આવું હતું. અહીંયા સોહમબેન અમે બે ફોટા પાડી નાખ્યા, કેમ કે અત્યારે મને ફોટા પાડવાનો બહુ મજા નથી આવતી. સોહમભાઈને હું કહે હાલો પાડી નાખ્યો ફોટા, તો સોહમભાઈને લટ બધા ફોટા પાડી નાખ્યા ને હવે છે ને આગળ નીકળીએ.
30 કિલોમીટર અહીંથી dwarka થઈ અને અહીંયા પેટ્રોલ પંપ હતો ને તો મસ્ત મજાનું હોટલ છે ને, કોફી પીધી બે અને પાણીને પીધું ને ઘડીક વાર સ્ટોપ લીધો નાનો એવો. અને હવે છે ને પાછા નીકળ્યા dwarka બાજુ કે નહીં સોહમભાઈ?
હવે નીકળીએ. 9-10 થયા તો એટલો તડકો હોય તો બપોર કેવો હોય છે.
અને તડકો આજ બહુ છે, સોહમભાઈને બહુ લાગશે અને મને લાગશે, પણ મને થોડોક ઓછો લાગશે, સોહમભાઈને વધુ લાગશે, કેમ કે એ સાંયે કામ કરતા હોય અને હું તો તડકે કરતો હોય ને સાંયે હોય એટલે. તો ચાલો હવે કન્ટિન્યુ. 10માં 3 મિનિટની વાર છે, દ્વારકાધીશના મંદિરે પૂગી ગયા. અને જો અત્યારે તમે દ્વારકાધીશની ધજાના ખાલી દર્શન કરી લો પહેલાં, તો તમારા કોઈ દી આબરૂના ધજાગરા નહીં થવા દે એ આ dwarka વાળો. અને બાકી તો અહીંનો વ્યૂ બ્રિજ છે. અને સોહમભાઈ હું આપણે dwarka પૂગી ગયા,
પૂગી ગયા હવે, ફાઇનલી પૂગી ગયા આપણે dwarkaના દર્શન કરી આવીએ.
હવે દર્શન કરવા જઈએ ને ત્યાં તો મોબાઈલ અલાઉડ નથી, તો તમને ખબર જ છે. તો હાલો હવે જઈએ દ્વારકાધીશના દર્શન કરવા. દ્વારકાધીશના દર્શન કરીને આવી ગયા અને પાછો મોબાઈલને લઈને ફોટોશૂટ કરવું હતું ને ત્યાં અહીં સુધી જો અહીંથી પછી મોબાઈલ અંદર અલાઉડ નથી, ત્યાં બધે ફોટોશૂટ ને કરે. સોહમ અહીંયા છે. સોહમ દર્શન મસ્ત મજાના કરી લીધા કે નહીં? દર્શન કરી લીધા. અને તમને પાછળથી મંદિર બતાડું જરીક. અને આ બધે જો અહીંથી આમ આવવાનું છે. અને આ દ્વારકાધીશ મહારાજનું મંદિર અને અહીંથી પ્રવેશ દ્વાર. સોહમભાઈ એના મમ્મી માટે થોડી ખરીદી કરી લીધી અને હવે છે ને અમે બે લસ્સી પી લઈએ.
લચ્છી પીએ કેવી કેસર
કેસર લસ્સી છે, કાજુ કઈ કાજુ છે બદામ વાળી,
કાજુ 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 બધા બધા
બદામ વાળી. તો હાલો હવે લસ્સી પી લઈએ અને દર્શન કરી લીધા છે દ્વારકાધીશના.
હવે મોઢામાં પાણી આવી ગયા પી.
હવે મોઢામાં પાણી આવી ગયા.
પૂગી ગયા બેટ dwarka. સોહમભાઈ બેટ dwarka પૂગી ગયા. તો હવે જાય દર્શન કરવા. અને પેલા છે ને ફૂલવે નથી કે પેલા દર્શન કરી આવીએ અને હવે પછી આગળ નીરજ જશે. તો પેલા ચાલો દર્શન કરવા. અને બેટ dwarka આવીને દર્શન કરી લીધા. અને છે ને અત્યારે હવે બહુ રહસ્ય તો નથી, ટ્રાફિકમાં જલ્દી જલ્દીમાં કર્યા અને છે ને સમય લાગતો હતો, કેમ કે છે ને હું ગયો હતો ને તો એ મંદિર બંધ હતું. પછી 10 મિનિટ મંદિર ખુલ્યું તો એમાં જલ્દી જલ્દીમાં ધક્કા મુક્કીમાં દર્શન કર્યા, કેમ કે અત્યારે કંઈ હવે જલ્દી જલ્દી જ હોય બધી જગ્યાએ. પછી પરિક્રમા કરીને મોબાઈલ તો અંદર અલાઉડ નતો. અને સોહમભાઈ નતા આવ્યા દર્શન કરવા અહીંયા.
હા, ગાયું ખવડાવી દીધું મેં.
અહીંયા ગાયોને છે ને બિસ્કીટ ને એવું ખવડાવી દીધું. અને હવે છે ને અમારે જમવાનું છે, તો અમે આવી ગયા છે બ્રિજ ઉપર. તો હવે છે ને ભૂખ લાગી ને હવે હોટલ બહુ દૂર છે ને પાછું અહીંયા ફોટા પાડવા પૂગી ન શકે ને જમવાનું થઈ જાય બહુ મોડું. કેમ કે અત્યારે છે ને તમે સમય જોઈ લો,
હા હા,
તો અત્યારે સમય 1:45 થઈ ગઈ, 1:45 સમય થઈ ગયો છે. તો હવે છે ને થોડોક હું નાસ્તો ઘરેથી નાખી લીધો હતો, વેફરું નાખી લીધી ગયું. પછી આ કામ છે ઓલા જમરૂખ એ છે ને મસાલાવાળા લઈ લીધા છે 2 ડીશ.
એ
અને રસનો સિંહો ને પાણી થઈ રહ્યું હતું ને ત્યાં અહીંથી બ્રિજ વેથી પાછો બેટ dwarka છે ને મંદિર છે ને ત્યાં પાણી લેવા ને રસ લેવા ગયો હતો.
હા, ચાલુ કરી દઈએ.
ને સોહમભાઈ છે ને અહીં બેઠા હતા. હવે એને છે ને આજ પાછો ગુરુવાર રહ્યો ને એટલે એને ભૂખ લાગી છે, તો એ હવે ખાવા માંડે. અને હવે હું એ નાસ્તો કરી લઉં. તો હવે આપણે કપડાં બદલાવી લીધા. કપડાં બદલાવીને હવે છે ને આપણે ફોટોશૂટ કરવાનું છે. તો આપણો બેગ અહીંયા છે ને બેગ છે ને અહીંથી તૂટી ગયો, ઓવરલોડ માલ થઈ ગયો આમાં બધો સામાન. અને પાવર બેગ લેતા આવ્યા પણ કંઈ કામ વગરના છે, કેમ કે અમારા બેના બે પખા આઈફોન છે ને, નહીં સોહમ આમ જોતા આઈફોન છે પણ ચાર્જિંગ નથી થતું, નહીં કંઈ કામ વગરના ખાલી ખાલી હે વજન કરવા હાટું લેતા આવ્યા.
કઈ કામનું છે નહીં,
તો આ પાવર બેગ હજી એક આવું છે, એક છે વિક્રમનું મારા મિત્રનું અને એક શિવમ બાપુનું છે. તો એન્ડ્રોઈડમાં કામ લાગી ગયું, તો એમાં કોઈના ફોન આવી છે તો એમાં ચાલતા રહે. અને મારા આમાં ફોટોશૂટ ને વ્લોગિંગ ને એવું બધું હાલે. તો સાદા બધા ફોટા પાડી નાખ્યા ને હવે હું ને સોહમ હવે નીકળી ગયા ફુલરામા તરફ, કેમ કે અમારે રોકાવાનું નથી. તો હવે પાછા જર્નીનો થોડોક એન્જોય કરો અને બ્રેક લેવું ત્યાં બતાવી દો. અને ચાર્જિંગ હવે થોડું ઓછું છે મોબાઈલ.
છે ને રાજકોટ હાઈવે જાય ને અહીં નીચે બ્રિજની હેઠે આવી ગયા અને અહીં રહ પીએ અમે સોહમને બે મસ્ત મજાનો ઠંડો ઠંડો પી લઈએ રસ અને પછી નીકળીએ આગળ આગળ. હજી ક્યાંય આ પેલો સ્ટોપ જ લીધો આગળ પેટ્રોલ પુરાવીને પછી
આમ મળ્યું જ નહીં ક્યાંય મને.
5:55 થઈ ગઈ અને છે ને અહીંયા હોટલ ઊભા રહ્યા હતા, જો અહીંયા મહાદેવ હોટલ હોય તો છે ને હવે Harsiddhi માતાજીનું મંદિર છે ને 22 કિલોમીટર દૂર છે ને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું તો આપણે ચાર્જિંગ અહીંયા ઘડીક વાર 20 મિનિટ રોકાણા અને ચાર્જિંગ થઈ ગયું છે. તો હવે નીકળીએ, માતાજીના દર્શન ત્યાં પણ હજી કરવાના છે. પૂગી ગયા harsad અમે. જો હરસિદ્ધિ વન છે ને દરિયાની કાંઠે અહીંયા મહાદેવનું મંદિર આવી ગયેલું છે. શ્રી નામ તો હવે મારે અહીંયા જઈને વાસવું છે, તો આગળ વાસીને તમને કહેવાને મહાદેવનું મંદિર મસ્ત દરિયા કિનારે છે, એક નંબર વ્યૂ આવે ને આગળ તમને પેલા મહાદેવના દર્શન કરાવી દઉં અને પછી થોડોક ફોટોશૂટ કરીએ. મહાદેવના દર્શન કરી લીધા અને વ્યૂ એટલે આવો વ્યૂ તો મિત્રો મારી લાઈફમાં પહેલી વાર જોઉં તમને બતાડું એક વ્યૂ. સૂર્યાસ્ત હવે થાય, હવે સાંજ પડવાની તૈયારી થઈ છે. સૂર્ય દાદા ધીમે ધીમે ઘેરે જાય છે હવે એની. અને આ જો મિત્રો વ્યૂ, જો અહીં કોઈ ફોટા પડવા આવ્યું. સોહમભાઈ
dwarka કે નોકરી નક્કી કરીને આવો.
કેમ વ્યૂ બાકીને
અરે આનંદ ભાઈ, સુઈ જવાનું મન થાય.
સુઈ જવાનું મન થાય મિત્રો. વ્યૂ એટલે કાંઈ ઘટે નહીં એમ છે હો, પણ જોવ તો ખરી મિત્રો. અને હવે આગળ અહીં જઈએ અને માતાજીનું મંદિર તો છે ને મિત્રો ગામમાં રહી ગયું. મિત્રો અહીંયા નીચે આવી ગયા ને અહીં તો જરીક પાણકા છે એટલે બહુ રેતી પગમાં નથી ચોટતી. જો અહીંયા પથ્થર ઉપર ઊભા ને મિત્રો વ્યૂ એટલે કાંઈ ઘટે નહીં એવો જોતો ખરી મિત્રો. સૂર્યાસ્ત અને બધું. સોહમ જો વા કંઈક નામ લખ્યું અહીંયા. હરસિદ્ધિ વન આવી ગયા, જોઈ લો તમે એનો વ્યૂ.
હવે જઈએ આગળ, કેમ કે બારોબાર તો ટાઈમ લખી ગયેલો હતો 100 વાગ્યા સુધીની છે, પણ અત્યારે 7 વાગી ગયા. હવે શું થાય તે આગળ જણાવો. હરસિદ્ધિ વનમાં આવી ગયા અને નજારો એટલે એક નંબર, કંઈ ઘટે નહીં એવો. સાંજ પડી ગઈ છે, પણ તમને એક બતાડું વ્યૂ. જો આ બાજુ પવન ચક્કી છે, આ બાજુ દરિયો છે. અને હવે છે ને આ બંધ થવાનો છે ને સમય થઈ ગયો છે, તો હવે છે ને નીકળીએ. અને વન છે ને જો આવું કંઈક છે, અને ટાઈમ મળે ને તો એકવાર જરૂર મિત્રો, તમારે જ્યારે રજા હોય ને ત્યારે એકવાર આવવાનું. અહીં તમને આખો દિવસ તમને મજા જ આવે, કેમ કે એક બાજુ દરિયો ને એક બાજુ આવું વન. 16+ છે તો એ થોડુંક રિઝલ્ટ આનાથી નબળું છે, એ હું આજ લાગ્યું અમને સાંજના ફોટોમાં. હવે એ બહુ પાણી કરે તો એને આપણે એને અમે થોડા સમયમાં બતાડી દેવું કે તમે પાણી કરો માં, કેમ કે 16+ એ 16+ જ છે.
ઉડે તો દા, ઉડે તો દા.
એનાથી બે ડગલા અમે આગળ ભર્યા તો પછી હારા જ ભર્યા છે ને, તો હવે આનું થોડુંક સેટિંગ કરવું જોઈએ.
જૂના મોડેલ હોય, જૂના મોડેલ એ old is gold.
પણ આનાથી અમે ટોપમાં લઈને બતાડીશું. ને હવે છે ને security વાળો કહે તો હવે આપણે એનું માન રાખવું પડે.
Old is gold,
તો હવે થોડોક Result છે ને ડાઉન થતું હશે, અત્યારે ઝરમર આવતું હશે.
everybody know old is gold.
તો હાલો હવે નીચે જઈએ. Harsadi માતાજીના અહીંયા મંદિરે પૂગી ગયા ને આરતી ચાલુ છે, તો કાંઈ સંભળાય છે ને બહુ. અને મંદિર અંદર ફોટા પાડવાની મનાઈ છે અને આરતી ચાલુ છે. તો અત્યારે અહીંથી તો નીચેથી ખાલી જોઈ લો તમે મંદિર માતાજીનું. જો અહીંથી માતાજીના દર્શન કરવાના હોય. અને આ છે Harsadની બજાર. તો હાલો હવે નીકળીએ. હજી ક્યાંય જમવા તો નથી રોકાણા, પણ હવે છે ને નરવાઈ માના મંદિરે પૂગી ગયા છે. તો હાલો હવે તમને માતાજીના દર્શન કરી દઉં, કેમ કે છે ને હોટલ ક્યાંય આડી નથી આવી ને અમે પ્રોપર Porbandar માં નથી ગયા. કે નહીં સોહમભાઈ?
માધવપુર જમવા જવાનો વિચાર છે તો હવે.
હવે આગળ વિચાર કઈ નથી, આગળ પેલા દર્શન કરીએ માતાજીના. તો ચાલો માતાજીના દર્શન કરી લઈએ. 9 વાગી ગયા અને મેપમાં બતાડી દઉં હજી કેટલા કિલોમીટર છે તે. હજી 38 કિલોમીટર થાય ફુલરામાં અહીંથી, અને રસ્તો 47 મિનિટનો બતાડે. સોહમભાઈ બૂટ પહેરે, માતાજીના મંદિરે છે. હવે જમવાનું શું શું થાય તે આગળ વ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. અમે આખરી જઈએ હવે, કે હોટલ મળી જાય તો સારું, નકર પછી હવે આગળ શું થાય તે કન્ટિન્યુ બના રહીજો. હાઈવેની પાસે છે ને શ્રીરામ હોટલ છે ને, ત્યાં જમવા આવી ગયા અને ગુજરાતી થાળી છે. સોહમ હજી બધી લે વસ્તુ અને આપણે લઈ લીધી.
શાક ને છે ત્રણ પ્રકારના અને બીજા નથી લીધા હજી મેં, 100 પ્રકારના છે. તો હવે છે ને જમી લઈએ, કેમ કે હવે ભૂખ બહુ લાગી છે આજ. કે નહીં સોહમ? સોહમ આજ ગયો તો બહુ ભૂખ લાગી છે. હાલો કઈ હવે કેવું નથી, હવે ખાઈ લઈએ. 10:48 થઈ ગઈ અને મસ્ત મજાનું જમી લીધું છે. અહીંયા શ્રીરામ હોટલ છે ને ત્યાં, એટલે કંઈ આનું આપણે પ્રમોશન કે કંઈ ડિસ્કાઉન્ટ કે નથી મળતું, પણ મિત્રો જમવાનું એટલે એક નંબર. તો અહીંયા છે આપણે મોસા રોડ, porbandar હાઈવેની બાજુમાં જ આવેલી છે આ શ્રીરામ હોટલ. મિત્રો કાઠિયાવાડી જમવાનું, મતલબ દેશી જમવાનું, આપણે ગુજરાતી જમવાનું એક નંબર હતું. જમી લીધું મેં અને સોહમ મેં. શું કેવું તારું સોહમ, જમવાનું એક નંબર?
કઈ ન કરે જમવામાં, કઈ ન કરે, 5 સ્ટાર રેટિંગ.
તો હવે છે ને નીકળીએ ઘર તરફ અને ઘેરે જઈને વ્લોગ એન્ડ કરીશું. કેટલા વાગે પૂગીએ એ હજી કન્ટિન્યુ બના રહીજો. તો અત્યારે ઘડિયાળમાં 11:45 થઈ ગયા છે ને હવે કમ્પ્લીટ રીતે ઘેર પૂગી ગયો છે. મમ્મી ને પપ્પા સૂઈ ગયા હતા. તો હવે આપણો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો જય માતાજી કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વ્લોગમાં. હાલો બાય બાય.